સચિન વિભાગ કેળવણી મંડળ સંચાલિત આઇ. સી. નાયક પૂર્વ પ્રાથમિક વિભાગમાં આજે દાદા દાદી નાના નાની સંમેલન તથા ગ્રેજ્યુએશન ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કેળવણી મંડળના ટ્રસ્ટી શ્રી પરવેશભાઈ સચિનવાલા, ટ્રસ્ટી જયરાજ કુંવરબા, મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ, ખજાનચી શ્રી ગુણવંતભાઈ શાહ, સભ્યશ્રી દિનેશભાઈ આહિરે હાજરી આપી હતી અને નાના ભૂલકાઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. આ કાર્યક્રમમાં પ્લે ગ્રુપ, જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકોને દાદા દાદીના સમયની ફિલ્મી ગીત પર ડાન્સ કર્યો હતો, જેને કારણે ઉપસ્થિત દાદા દાદી અને નાના નાની પોતાની યુવાનીના સમયની યાદો તાજી કરી હતી. આ ઉપરાંત પૂર્વ પ્રાથમિકનો અભ્યાસ પૂર્ણ કરી ભવિષ્યમાં પ્રાથમિક વિભાગ તરફ પ્રગતિના માર્ગ પર આગેકૂચ કરનાર સિનિયર કેજીના બાળકો માટે ગ્રેજ્યુએશન ડેના ઉજવણીના ભાગ સ્વરૂપે શાળા તરફથી સર્ટિફિકેટ ઇનાયત કરવામાં આવ્યા હતા, જેમાં બાળકો ખરેખર ગ્રેજ્યુએટ થઈ ગયા હોય તેવો અનુભવ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ માટે કેળવણી મંડળના પ્રમુખ શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ અને અધ્યક્ષ શ્રી દિનકરભાઈ નાયક સાહેબે આચાર્ય શ્રી સંદીપભાઈ વાઘને શુભેચ્છા પાઠવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂર્વ પ્રાથમિક વિભાગના સુપરવાઇઝર શ્રીમતી કાજલબેન વાસિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પ્લે ગ્રુપ, જુનિયર કેજી અને સિનિયર કેજીના શિક્ષિકા બહેનોએ ઘણા દિવસોથી કરેલા અથાગ પ્રયત્નોએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.